વાહનવ્યવહાર મંત્રી હર્ષ સંઘવી દ્વારા 100 જેટલી નવી બસોને લીલી ઝંડી આપવામાં આવી હતી. સ્લીપર કોચ અને ડિલક્સ એક્સપ્રેસ બસોને લીલી ઝંડી આપવાના કાર્યક્રમમાં સુરતના મેયર, ભાજપના હોદ્દેદારો અને મંત્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. સુરત ખાતે વનિતા વિશ્રામ ગ્રાઉન્ડમાં આજે 100 જેટલી નવી બસોનું એસટી નિગમ દ્વારા લોકાર્પણ કરવામાં આવ્યું હતું. રાજ્યના વાહનવ્યવહાર મંત્રી હર્ષ સંઘવીની હાજરીમાં લીલી ઝંડી બતાવી બસોને રવાના કરવામાં આવી હતી. વિશેષ કરી દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ માટેની નવી બસો ફાળવવામાં આવી છે. આગામી દિવસોમાં વધુ 500 જેટલી બસો એસટી નિગમ દ્વારા લોકાર્પણ કરવામાં આવનાર છે. અત્યાધુનિક સુવિધા સાથેની બસો મુસાફરો માટે વધુ આરામદાયક મુસાફરી સાબિત થશે. લોકો ઓછામાં ઓછા ખાનગી વાહનોનો ઉપયોગ કરી એસટી બસોની મુસાફરી કરે તે દિશામાં કામ થઈ રહ્યું છે. રાજ્ય વાહનવ્યવહાર મંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું કે દાદાની સવારી એસટી અમારીના સૂત્ર સાથે આગળ વધી રહ્યા છીએ. મુસાફરોને ખૂબ જ સુરક્ષિત મુસાફરી મળી રહે તેના માટે વાહનવ્યવહાર મંત્રાલય દ્વારા સુવિધાઓ આપવામાં આવી રહી છે. અત્યાર સુધીમાં રોજના 27 લાખ મુસાફરો એસટીનો લાભ લઈ રહ્યા છે. આગામી દિશામાં વધુ બસ મુસાફરો માટે મૂકવામાં આવશે. એસટી વિભાગ દ્વારા આગામી દિવસોમાં 30 લાખ જેટલા મુસાફરો યોગ્ય રીતે મુસાફરી કરી શકે તે માટેની વ્યવસ્થા ગોઠવવામાં આવશે. અત્યાર સુધીમાં માત્ર 13થી 14 મહિનામાં 1620 જેટલી બસો રાજ્યના મુસાફરો માટે મૂકવામાં આવી છે.
આજે સુરત શહેર ખાતેથી દક્ષિણ ગુજરાતના અને ખાસ કરીને ગુજરાતના નાગરિકો માટે 100 નવી અત્યાધુનિક બસોનું લોકાર્પણ કરવામાં આવી રહ્યું છે. દાદાની સવારી એસટી અમારી. કુલ મળાવીને આ 13 મહિનાની અંદર મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં આ ડબલ એન્જિન સરકાર દ્વારા ગુજરાત નહીં પરંતુ દેશના ઇતિહાસમાં પહેલી વાર આવું થયું હશે કે માત્ર 13-14 મહિનાની વચ્ચે 1620 નવી બસો રાજ્યના નાગરિકો માટે ખુલ્લી મૂકવામાં આવે અને આપણો પરિવાર એ 27 લાખ યાત્રીઓની આવનારા વર્ષની અંદર 30 લાખ યાત્રિકોને દરરોજ અવર જવર કરી શકે એ પ્રકારની વ્યવસ્થાઓ તરફ આપણે લોકોએ આગળ વધવાનું છે.
વિભાગીય નિયામક, જીએસઆરટીસી સુરત. આજરોજ સુરત ખાતેથી 100 નવીન બસોનું માનનીય વાહન વ્યવહાર મંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબ દ્વારા લોકાર્પણ કરવામાં આવેલ છે. આ બસો અદ્યતન સુવિધાયુક્ત છે. તેમાં સ્લીપર કોચ છે, 2x2 છે, 3x2 buses છે. તેમાં અદ્યતન સુવિધાઓ છે, જે આજથી 27 લાખ જે મુસાફરો મુસાફરી કરી રહ્યા છે, તમામ મુસાફરોને લાભ મળશે.
સાહેબ, કયા ટાર્ગેટ સાથે એસટી નિગમ કામ કરશે?
બસ પબ્લિકને સુરક્ષિત એક વાહન વ્યવહાર થઈ શકે તે માટે, સુરક્ષિત એક જગ્યાએથી બીજી જગ્યાએ મુસાફરી કરી શકે તે અમારો મેઇન ઉદ્દેશ છે. નવા નવા જે નિયમો હોય છે સરકારશ્રીના, જે તમામ નિયમોને અનુસરીને નવી ટેકનોલોજીયુક્ત બસોનું ઇનોગ્રેશન કરવામાં આવે છે.
Bureau report, S24 news, Surat.